પાનવાડી વિસ્તારના ગુમસુદા બાળકને નીલમબાગ પોલીસે ગણતરીની કલાકોમાં શોધી કાઢી પરિવારને સુપ્રત કર્યો. શહેરના પાનવાડી વિસ્તારમાં રહેતો સગીર બાળક 2 દિવસ પહેલા ગુમ થયો હતો, જે અંગે પરિવારજનો દ્વારા નીલમબાગ પોલીસ મથકને જાણ કરતા પોલીસ દ્વારા તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને રેલવે સ્ટેશન ખાતેના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવતા બાળક સુરતમાં હોવાનું જણાયું હતું, જેના અનુસંધાને પોલીસે બાળકને શોધી કાઢી પરિવારજનોને સુપ્રત કરતા પરિવારજનોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો.
આવતો રે બેટા, કહો એને તમે શાંતિથી કહી દો.
ગ્રુપમાં નાખી દો એટલે પોલીસને મજા આવી જાય.
આ છોકરો આજ 6, 6:30 વાગ્યાનો મિસ થઈ ગયો હતો. પછી અમે પોલીસ સ્ટેશને જાણ કરી તો અમને બહુ બહુ એટલે બહુ પોલીસ સ્ટેશનથી સહકાર મળ્યો. અહીંયા બધા ગ્રુપનો બધાનો ખૂબ સહકાર મળ્યો. મારા છોકરાને પરત ઘરે પાછો મેળવી લીધો. એટલે હું અહીંના પોલીસ સ્ટાફ એ ડિવિઝનનો બધાનો ખૂબ ખૂબ આભારી અને ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું.
ક્લેપિંગ.
અત્યારે આમ મારા છોકરા પાસે કાંઈ હતું નહીં, કાંઈક અમારે ક્લુ નહોતું કે ક્યાં હશે, શું હશે, કાંઈ ખબર જ નહોતી. પણ પછી મોબાઈલ દ્વારા મેડમે, અમારા અહીંના પીઆઈ સાહેબ છે, એમને તપાસ કરી, અમારા ફેમિલીના નંબરો બધાના ચેક કર્યા અને બધાના મોબાઈલને એને સર્ચ મારી, એનું પોતાનું મગજ અને હિસ્ટ્રી લઈને મેડમે જોયું. એટલે મેડમને એક ભાસ થયો કે આ વસ્તુ એને સર્ચ મારેલી હતી, મુંબઈ, ભાવનગર મુંબઈનું સર્ચ મારેલું. એટલે મેડમે સીધો ત્યાં જઈને ત્યાંના સીસીટીવી ફૂટેજ ચેક કરાવ્યા, ત્યાં મારા છોકરાનું ફૂટેજ જોવા મળ્યું. પછી મને હાશકારો થયો. એટલે હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું આ મેડમનો. અને બહુ મેડમે બહુ બહુ દિલથી કામ કર્યું અને મનથી કામ કર્યું. જ્યારનો હું ત્યાં પોલીસ સ્ટેશને ગયો ત્યારના સતત મેડમ મારી સાથે ને સાથે છે અને અમારા ફેમિલી, આખો પોલીસ સ્ટાફ બધો સાથે ને સાથે જ. એને ખૂબ ખૂબ એનો ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર.
ચલો હવે આરામ કરો, રેસ્ટ કરો.